આજે સૌ દેશવાસીઓ પોતાના મતદાનનો અધિકાર મેળવી અને પોતાનો મતનો હક અને આ સરકાર ઉપર, આ દેશ ઉપર આવનારા સમયમાં પોતાનો હક અને અધિકાર મતના આધારે કરતા હોય. મત એટલે મહાદાન. ખાસ કરીને જ્યારે દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે ખૂબ કરેલા કામો છે અને આ દેશની જનતાએ નક્કી કરી લીધું છે કે આ દેશમાં ફરી પાછી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર બનવાની છે, ત્યારે ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાના છે. પચીસ સીટ હવે બાકી છે, એક સીટ અમે જીતી ગયા છે. ત્યારે આ રાષ્ટ્રના હિતમાં, આ દેશના વિકાસ માટે અને આ દેશને મજબૂત બનાવવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી તરફ આ દેશની જનતાનો જે વિશ્વાસ છે એ બતાવી રહ્યો છે કે આવનારા સમયમાં એક મજબૂત સરકાર બનવાની છે. એ મારે વિપક્ષનું તો નથી કહેવું, પણ અમે પાંચ લાખની લીડથી જીતવાના છે એનો મને વિશ્વાસ છે.
મતદારોને શું અપીલ કરશો?
નહીં, ખાસ કરીને જ્યારે આ લોકસભાની ચૂંટણી હોય, આ દેશનું લોકશાહીનું સૌથી મોટું પર્વ હોય, ત્યારે લોકો એક ઉત્સાહ સાથે, એક ઉમંગ સાથે તહેવારની ઉજવણી કરતા હોય એવો એવી રીતે સૌ વધુમાં વધુ મતદાન કરે એવી વિનંતી કરું છું.